નવાપુરા ગામ ખાતે મેલડી માતા નારસંગાવીર મહારાજ સિકોતર માતા સધી માતાનો ફોટો પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વડનગર તાલુકાના નવાપુરા ગામે મેલડી માતા નારસંગાવીર મહારાજ સિકોતર માતા સધી માતાનો ફોટો પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નવાપુરા ગામમાં પ્રતિષ્ઠામાં હવન યજ્ઞ, પૂજન વિધિ અને ફોટો અને જ્યોત સાથે આખા ગામમાં શોભાયાત્રા અને ડીજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જે નિજ મંદિરે પરત આવી હતી. ત્યારબાદ મેલડી માતાજી, શ્રી નારસંગાવીર મહારાજ, શ્રી સિકોતર માતાજી વિદ્વાન બ્રાહ્મણ દ્વારા તેમની પૂજા અર્ચના, મંત્ર જાપ, પૃથ્વીના પાંચ તત્વોને સાથે રાખીને વૈદિક શ્લોકોનું ગાન કરી આ ફોટો પ્રતિષ્ઠા મહોત્સવ અલૌકિક ઉર્જા એટલે કે પરમપિતા પરમેશ્વરની ઉર્જા ઉતરી આવી હોય તેવી અનુભૂતિ થઈ હતી. સતી માતાજી તથા પરિવાર દેવોના પ્રાણ પૂરવામાં આવ્યા હતા અને હજારો ભક્તજનોને દર્શનનો લાભ લીધો હતો અને સમસ્ત ગ્રામજનો અને હજારો લોકોએ પ્રસાદ ભોજન લીધો હતો. માતાજીના ભુવાજી ઠાકોર પચાણજી બાબુજી, ભુવાજી ઠાકોર દશરથજી હાથીજી અને તેમના પરિવારના સેવકો ઠાકોર જવાનજી હાથીજી, ઠાકોર કપૂરજી બાબુજી, ઠાકોર ડાહ્યાજી બાબુજી, ઠાકોર વિષ્ણુજી જીવણજી તથા ઠાકોર અટાજી ઈશ્વરજી, ઠાકોર નાગજીજી કોનાજી, ઠાકોર દીપાજી ખેતાજી સમસ્ત પરિવારજનોએ ફોટો પ્રતિષ્ઠા ભવ્ય મહોત્સવ આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.